સાથે એએમસીએ બનાવ્યો હીટ એક્શન પ્લાન. પાણીજન્ય રોગચાળો વકરે નહીં તે માટે તંત્ર એક્ટિવ બન્યું છે. અલગ અલગ હોસ્પિટલના સંચાલકોને સૂચનાઓ આપવામાં આવશે. વધુમાં વધુ પાણીના સેમ્પલ લેવા માટે અધિકારીઓને સૂચનાઓ આપવામાં આવી છે. ખાદ્ય પદાર્થોના પણ સેમ્પલ લેવા માટે આરોગ્ય વિભાગને સૂચનાઓ આપવામાં આવી છે. લૂ લાગવાના કેસ વધશે તો એએમસી સંચાલિત હોસ્પિટલોને સૂચનો આપવામાં આવ્યા છે. ચાલુ મહિનામાં ઝાડા ઉલટીના એકસો પિસ્તાળીસ કેસ, કમળાના અઠ્યાવીસ કેસ નોંધાયા છે, તો ટાઇફોઇડના શહેરમાં સત્તાણું કેસ નોંધાયા છે. માર્ચ મહિનામાં દસ પાણીના નમૂના અનફિટ આવ્યા છે.
પાણીજન્ય કેસીસમાં ઝાડા ઉલટીના ચાલુ માસ દરમિયાન એકસો પિસ્તાલીસ કેસીસ, જોન્ડિસના અઠ્યાવીસ કેસીસ, ટાઇફોઇડના સત્તાણું કેસ રિપોર્ટ થયેલા છે. આ પૈકી જે ટાઇફોઇડના કેસીસ રિપોર્ટ થયેલા છે, મુખ્યત્વે સાઉથ ઝોન વિસ્તારમાં અને નોર્થ ઝોન વિસ્તારમાં, સરસપુર વિસ્તારમાંથી આ પ્રકારના કેસ રિપોર્ટ થયેલા છે. આ બાબતે કોર્પોરેશન દ્વારા આ તમામ પ્રકારના જે હાઈ રિસ્ક એરિયા છે ત્યાં પાણીના સેમ્પલ લેવાય તે પ્રકારની કામગીરી કરવામાં આવેલી છે. આગામી સમય દરમિયાન, ઉનાળાની સિઝન દરમિયાન કોઈ પણ જો હીટ સ્ટ્રોક અથવા તેને રિલેટેડ કોઈ પણ પ્રકારની ઇલનેસીસ રિપોર્ટ થાય તે માટે તમામ હોસ્પિટલને પણ જાણ કરવામાં આવેલી છે અને હોસ્પિટલમાં પૂરતી સારવાર મળી રહે તે પ્રકારનું આયોજન કરવામાં આવેલું છે.